એ કે આવું ખરો પણ પાડો હું આવી જમરાજા ભૈયા જ્યાં તારી ગા હો, તું ડો વાડીએ જ લઈ ચાલે. મને બે પાઈ દીધા તો મારે ક્યાં જાવું? કપામાં લઈ જતો, કોથળી હતાડે લેતી ન્યા જમરાજા લઈ જતો. હાલે પેક પેટ પછી જાય.
રોટલી વણતા જાય, ઓલો ઘૂઘુ જમતો જાય, એમાં વાળ આવ્યો, વાળ આવ્યો. મેં કીધું ને અમુક તો ખીજાવા જ આવ્યા પછી વાળ ભાળી ગયો ને મળ્યો રાડ્યું નાખવા. આ વાળ આવ્યો, આખું છે કે કોડિયું છે? એટલે એની પત્ની કીધું કે મારો જ વાળ હશે, ગરમી બહુ છે, બપોર છે, આમ હાથ આવી ગયો, મારો જ વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. અરે ખાવાનું ક્યાં ગયો, મૂકી જો ને એક બાજુ રોટલી, બીજી બનાવું જ છું. એમ નહીં, આવી રીતે લોટ બગાડવાનો. અરે પગે લાગુ, ખોટા રાડ્યું શું કામ નાખો? મારો વાળ છે કીધું ને, તારો વાળ છે એટલે ખાઈ જવાનો. અને પછી બેનનો મગજ ગયો. પછી બેન બાજુમાં આવ્યા, વાત વાતમાં સીધા ખીજાઈ જાવ છું. એ તો સાંભળી લેજો ઘુઘુ, એ તો હું બોલતી નથી, બાકી તમારામાં હું છે મને બધી ખબર છે. પણ આવ્યો ને તેથી 500 જણાને લઈને આવ્યો તો હું એકલી બે જીતી ગાડામાં, તારી પાસે તલવાર હતી તોય. એ મને બધું આવડે, પણ અમે એવું કરીએ નહીં. અને એક વાળ આવ્યો હતા, બીડે રાડ્યું નાખવા, વાળ છે, આખું નથી, કોડિયું છે. 10 વાર કીધું એ મારો વાળ છે, મારો વાળ છે. અને હવે તમને ગમતો નથી ને, પણ ઘુઘુ યાદ કરી લેજો, એ જ વાળ ઉપર એકવાર તમે ગીત ગાતા હતા, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે. આ તારો પ્રેમ ક્યાં મરી ગયો? પ્રેમ હોય તો ઘુઘુ વાળ નહીં, અંબોડો આવ્યો હોય તો ગળકી જાય, બોલો ખાઈ ગયો બોલો. એમ ભાવથી જમજો, ભાવથી આરોગજો, ભાવ રાખજો, પરિવાર સાથે ભાવ રાખજો, માવતરો સાથે પ્રેમ કરજો, ધર્મ સાથે પ્રેમ કરજો. શું કરી શકો? નિરાશાને એક બાજુ પાટું મારીને મંજિલ સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે. ઘણા હાથ હાથ ફૂટના છે ને, દેજો બાપા દેજો, હે હાથ હાથ ફૂટના ઊભા વાહડા જેવા હોય, કા ઊભા ઊભા માવો થતો. આ બસ ક્યાં જાય? તારી ઘીરે જાય આ બસ. આપણા ખરેખર અમુક તો સમજણ જ નથી પડતી સાહેબ. એક જણો 4 સવારીમાં મોટરસાયકલ લઈને જતો હતો અને એમાં આપ જેવા કોઈ અધિકારી ઉભેલા ને કીધું કે ઊભી રાખ, ઓલે નહીં સોટાડી દીધી. હું છે સાહેબ, કિરીટસિંહ બાપુના આગળ ફોન કરી લે, એટલે આ હાટું ધારાસભ્ય છે તારા ડોહા ચાર ચાર બે હાડવા.
ભાઈના લગ્ન છે ને, તો લગ્ન પછી 15 દી છે ને, 15 દી ત્યાં ગલેટ ઉખડી ગયો.
તે રાખના ઢગલામાં પાણીના સાંટા નાખ્યા હોય ને એવું મોઢું થઈ ગયું, વાટા પ્લાસ્ટર ઉખડી ગયું બધું. તે ઓલો હવારમાં, એ બાપુ તમે કોઈ સાંભળતા ન, આ તો અમારી બધાની વાતો છે. તે ઓલે બાપુ આમ નેઝું માંડ્યું કે એકચ્યુઅલી તમે જ છો? અરે કે હું જ છું ને, શું થઈ ગયું તમને? કે મને કઈ નથી થયું, તારા મોઢાનું શું થઈ ગયું? તો વળી બેન ખીજાણા, તમારા ગામનું પાણી જ આવું છે. ઓલો કે અમારે આ પાણીમાં પેઢીયું વહી ગયું, કોઈને આવા ખાડા નહોતા પડ્યા, તારી વખતે કઈ નોખું નથી વર્યું અહીંયા. પછી એના પતિને કીધું કે એવું નથી, તમે મહિના પહેલા જ જોવા આવેલા અને મહિના પછી આપણા લગ્ન થયા, આજે 2 મહિના થયા. તો મેં જ્યારે જોવા આવેલા ને ત્યારે પણ હું બ્યુટી પાર્લરમાં ગયેલી અને એકચ્યુઅલી પછી લગ્નમાં તે હું બ્યુટી પાર્લરમાં ગયેલી, તો તમને ન ખબર. તો ઓલો બિચારો હાવ કે બ્યુટી પાર્લર એટલે શું? એ કે વાટા પ્લાસ્ટર. ખરેખર જાયજો હો બધાય, મારા હું આની ટીકા નથી કરતો. રૂપાળું રહેવું એ આપણું શરીરને બરાબર રૂપાળું રાખો. હા, જેટલા તમે રૂપાળા એટલો તમારી ઘરે લક્ષ્મીનો વાસ થાય. આ સત્ય કહું તમને, આ શાસ્ત્ર કહે છે. હું આ બધી વાતો છે, હું કારણ ક્યાંય નિરાતે ઘણા બધા વાત છે, એમાં નથી જાઉં, પણ એમાં શાસ્ત્રમાં નિયમ છે. માતા લક્ષ્મીજી પોતે બોલેલા છે. સુદામાપુરીમાં આવીને, સુદામાપુરીના રાજા હતા ને, એના રાણી કદ્રુપા હતા, અને એ રાજા છે એને એનો ત્યાગ કર્યો હતો. અને રાણી એક જ ભક્તિ કરતા હતા, રાજા નહોતા ભક્તિ કરતા. એણે તો સુદામાનો પણ ત્યાગ કરેલો કે આવા ઢોંગીલા નો હાલે આમ તેમ કરેલું. પછી લક્ષ્મીજી પ્રસન્ન થઈને એને રૂપ આપ્યું હતું. એ કથા મોટી છે, એમાં નથી જાવ. એટલે રૂપાળા રહેજો. ભગવાને શેરો આપ્યો છે ક્યાંક ગુંગા વૈયા જતા એને શેરડા એમ નો જીવાય ડોહો, ટનાટન જીવો. હા, પાવડર બાવડર લગાડીને. અને તમે આમના તબલસીને તો જો તબલા ઉપર પાવડર સોપડતો જવાનો ને પછી મોઢે સોપડતો એને તો ડબલ ફાયદો છે. હા, નહીં, રૂપાળું રહેવાનું ભાઈ. હા, ફેશિયલ શું કે મોઢું નાખ્યાવાનું ઘડીક, પણ હાવ કહો, તમારે હાવ કાયમ રૂપાળું રહેવું હોય ને તો રોજ હવારમાં ઊભા થઈ અને તમારા ગુરુની માળા, તમારા ઈષ્ટદેવની માળા અને તમારા કુળદેવીની માળા આ રોજ જાગીને 3 માળા કરો. અને જો તમારા મોઢાનું તેજ ઝાંખું પડે સાહેબ, તો તમારો જોડો ને મારું મોઢું ભલા માણા. કારણ કે તેજ અંદરથી આવશે, ઉર્જા અંદરથી આવશે. આ સંતો ભભૂતિ લગાવે તો એ ઉજળા કેવા લાગે છે, કેટલા રૂડા લાગે છે. ગમે એમ તિલક કર્યા હોય તો કેટલો એનું તેજ હોય છે, એના તાળવાના તેજ આપણને કંઈક કહી દેતા હોય. એ ભજન. બાકી તો અમુકને નો ફીટ અને એ આપણને ફાવે તો, નકર ભગવાને કે શરીર તોડી નાખવા ન થાય. જો હાલીને જ શરીર ઘટતા હોત તો હાથી પાતળા હોત.
હાલવાથી જો શરીર ઘટતું હોત અને પુષ્ટ ખોરાક એટલે દૂધ ખાવાથી શરીર વધતું હોત તો મીંદડિયું દીપડા જવડિયું હોત. અને વહેલા જાગવાથી જ ધનવાન થવાતું હોત તો આપણા દૂધવાળા જેટલા વહેલા જાગે એટલું કોઈ જાગતું નથી. હું કામ જાગો છો એના ઉપર આધાર છે, શું કામ ચાલો છો એના ઉપર આધાર છે. અમે કોરોનામાં પૂછો અને તૂટી ગયા હાલી હાલીને, અહીંથી હાલતા ઠેઠ લોંગડીથી ભગુડા. એ પછી ધાર સડવાની હવારમાં દી ધાર સડીને ઉગા એક વરસ હકાર્યું અમે હળંગ હાવ. ઈનો ઈ માયો હજી જો હજળ બેઠો, આમાં કાંઈ ફેર પડે. અમુકના તો શરીર વઘ્યા થા, જેમ ખાય એમ ભૂખ લાગે. જો અમારે માસ્તર પગી ગયા હતા 110 કિલો. એ મેં કીધું હવે પાછા ફરો નકર મરી જાવ આપણે. બે વ્યક્તિને હમણાં હમણાં રોજ કહું છું, બે વ્યક્તિ હારે બહુ ખુલાસાય ન કરવું. એક તમને માનતો જ ન હોય ને એની આગળ હાસુ થવાની મહેનત જ ન કરવી, કારણ કે તમે હથેળીમાં સાંધો દેખાડ જાય એ તો જાદુગર છે, તમે મરી જાય.
અને એક કાળિયાને કોતરી ખાય એવો મિત્ર હોય ને, કાળિયામાં બેઠેલો હોય, એની હારે સોખવટ્યું કરવાની ન હોય. દુનિયા ભલાને મન ફાવે બોલતી હોય, પણ ભેરું બંધ એમ કહેતો કે દોસ્ત અમે બેઠા ચિંતા કરતો નહીં. આવા મિત્રો હારે બે ગયો ભલા.
મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, ઈ પસાડ્યો પાણી દીએ ઈ દિલે ન ધરે રોષ.
પહોંચ્યા જ હોય એટલે આપણે દાદા છે તેને પૂછીએ કે કા કેમ છે હવે મારા ભાભીને, કેમ છે મારા બેનને? હવે નું ઊભી થાય, પૂરું થઈ ગયું. હા, કાલ તો વાતો કરતી હતી, આજ તો વાતો માંથી ગઈ. હા, અને તમે તો બહાર રખડતા હોય, અમર જેવું હોય તો ધ્યાનમાં રાખજો. લે એ જીવે હજી. મતલબ પુરુષની અંદર આપણામાં થોડોક અહંકાર પણ છે.
દુનિયા આખીમાં ભરોસો કરવો, પણ જે હસી ન શકતો એની ઉપર ભરોસો નહીં કરવાનો, મીઠા ઉપર ભરોસો નહીં કરવાનો. હા, અહીંયા ઘણા તાલુકા પંચાયતના સંસદ સદસ્યો છે, પૂંજાભાઈ છે. પૂંજાભાઈ તમને કહું, જે માણસ દાંત ન કાઢતા ને એનો મત લેતા નહીં. મીઠો મત દે તો હારી જાય, બોલો હસમુખો મત દે તો 70 મત એને હાથે પડે. આ મોદી સાહેબને મત મળે એનું કારણ શું છે? ગમે એમ તો દાંત જ કાઢ્યા કરે. બેનો ભાઈ દાંત ન કાઢતો હોય એને મિત્ર ન બનાવવો, પાર્ટનર તો નહીં જ, વેવાય તો નહીં જ. આવ. અને દાંત ન કાઢતો હોય એના પાડોમાં ન રહેવું. અડધી કિંમતમાં અર્જણભાઈ બંગલો વેચીને નીકળી જવું, મીઠા પાસે નહીં રહેવાનું. અરે હવારના પરમાં હામો મળ્યો, મેં કીધું ને અફકન થાય. આપણે પ્રોગ્રામમાં જવા ચાર થયો ને વાજા બાજા લઈને નીકળ્યા હોય તો આપણે હામો પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરવણું કરવા જાય એટલે વાજા લીધા.
આ બહેનોને કહું, તમે આડા દિવસે શીરો કરજો, તે દી સત્યનારાયણ ભગવાનની કથામાં જે શીરો મીઠો થયો એવો આડે દી નહીં થાય. શું કામ? સત્યનારાયણ ભગવાનની કથાને દિવસે તમે શીરો બનાવો છો ને તેમાં ભક્તિ ભળી જાય. એમ તવીથો હાલતો હોય ને તો એ આમ બાજુમાં ગીત ગવાતું હોય અને અહીંયા શું આમ છેલ્લો આટો હાલતો હોય શીરાનો, તવીથો હાલતો હોય હમણાં, ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પતાળ જઈને નાગ નાખ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. એક જગ્યાએ મેં કીધું ને કમળ ભારો લાવ્યા, તો એક જણ મને કે ભાજપમાં લાગુ લે, એટલે આમાં તારો બાપ આવે, એમાં પંચો આવતો નથી, કેમ માર નાખવો? શું માણસો તરક કરે સાહેબ. એક 80 વર્ષના ડોહીમાં છૂટા છેડા લેવાય ગયા, બોલો લ્યો. 80 વર્ષના મોઢામાં દાંત નહીં, કોર્ટમાં કાગળિયા કમ્પ્લેટ કરીને જજ સાહેબે કીધું આવો માળી,
આવું નથી, કાગળિયા વાંચી લે મારા.
કે માળી શું છે?
છૂટા છેડા લેવા સાહેબ, વાંચી લે ને, આમાં બધું લખ્યું છે.
જજ સાહેબ ગોથું ખાઈ ગયા, પણ 80 થયા માળી, તમારે
80 ની માથે એક છો લે, પણ મારે એની ભેગું નહીં પહોંચ થાય, એની ભેગી જિંદગી કાઢવી કેમ?
અરે માં 80 એ
પછી હવે તારે ઈ ક્યાં સરવાળો કરવાનો છે? હવના ધંધા હવ કરો ને, એમાં પૂરેપૂરું બધું લખેલું છે. દાંત કાઢવાની હું ખીખી ખીખી સાચા હતા. 80 વર્ષની ડોહીઓ છૂટા છેડા લેવા તમને દાંત આવે છે.
અરે મારી 81 ગયા, હવે કાંઈ બાકી,
જે બાકી વધ્યું હોય એ હખે રહેવું છે, એની ભેગું નહીં ફાવે. કે માં તકલીફ શું છે? તકલીફ બીજી કાંઈ નથી, એને કેવું હોય બધું મને કહી દે અને પછી હું બોલવાનું ચાલુ કરતા રોયો કાનમાંથી મશીન કાઢ નાખે.
ઓહો હો હો. આપણે છે ને પુરુષ છે ને લખણ ખોટા છે આપણે. હા, ઘરે ઘરે જેઠાલાલ નીકળે, આ તો આપણે તપાસ નથી કરતા. દયા ભાભી પછારા પૂછે,
જીમા માને નથી જમવું,
ત્યાં તો બારી માલી બબીતાજી દેખાણા હોય. માપ માર્યો. ખરેખર આ સિરિયલો ના બધા છે, માણસને કંઈક સંદેશો દેતા હોય છે, એમાં કંઈક સંદેશો પકડી લેવો, એ પાત્રમાં થઈ જવું, સમજાય ને? હા, ખરેખર આપણા પુરુષમાં સ્ત્રીમાં ફેર કેટલો છે ખબર? આમાં ક્ષમા છે બહેનોમાં, એટલે પુરુષમાં ક્ષમા નથી.
સ્ત્રીમાં દયા છે. એ જ માં છોકરાની ફરિયાદ કરે કે આને કોને યાર બહુ તોફાન કરે, તો આપણે તો વાટે જ બેઠા હોય. અમુક બાપુજી તો પેલી ખીજાવા જ આવ્યા, સીધો પકડી નાખવા જ મળે. સાહેબ તરત માને દયા આવે, મેં તમને મારવા. સુખ અને દુઃખ આપણે જન્મ લઈને ભાઈ ત્યારથી હારો હાર આવે. ઈર્ષા, હો ઈર્ષા હારે જ આવે. વટ, ખીજાવું, લખણ. તમને એમ થાય કે માયા ભાઈ આવું કેમ? કે જો તમને કહું તો તમને દાખલો દઉં કે બાળકનો જન્મ થાય, એ બાળક 2 વર્ષનું કે 2.5 વર્ષનું કે 3 વર્ષનું થાય, પછી માં બીજા બાળકને જન્મ આપે એટલે ઓલો ઢગાને થોડોક આઘો કરે ને ઓલું તાજું બાળક છે એની ઉપર માં વધારે ધ્યાન દે. જો બધાએ જોયું છે. પછી માં ઓલા દીકરાને નાના ભાઈને ઘોડિયામાં નાખવા જાય તો ઢગો મોર ગળી જાય. આવું થતું નહીં મને કયો, આ કોણે શીખવાડ્યું ભાઈ? આ ન્યાલી ઘોડિયાલીથી શરૂ કરીએ આપણે. નહીં હું ઈચકવાનો ભાઈ નહીં, આ જબલું હું પહેરવાનો ભાઈ નહીં. હવે ઢગા મરીને ઘડીક સાનો.
બાકી કે તમે એમ કહો કે હારા દીકરા થાય તો બાપના ગઢપણ પડે, હાવ ખોટું છે. દશરથ રાજા ગુજરી ગયા, રામે ધક્કો ખાધો. આ રામથી સારો દીકરો એ કહેવાય. શમશાન ગામની બહાર હોય, ગામમાં ન આવીએ કે પણ શમશાન તો આવીએ કે ને. ગયા રામ આપી નીકળી જાય નીકળી જાય, કોઈ દી અજમલ રાજાને પગ કસરવા ગયા? ખોટી વાત થોડી છે, હાવ હાચી વાત કરું તમને. આ કૃષ્ણ ગોકુળ 11 વર્ષના થયા નીકળી ગયા, કોઈ દી જશોદાને નંદ પાસે ગયા? નીકળી જાઓ, મરી જાઓ વળ કાંઈ કાંઈ. પછી જટાયુ મરી ગયા, પછી રામને થયું કે ઓહો બાપ કેવો હોય. પછી જટાયુને બધ ભરી ભરીને બાપનું સંબોધન કર્યું. જટાયુને કીધું કે તને મારા પિતા સમાન સમજીને તારો અગ્નિ સંસ્કાર કરું. રામને મોડું થઈ જાય સાહેબ.
એટલે આ જે કાંઈ છે સુવિધા, કોઈ મગજમાં કોઈ દી વહેમ રાખવો જ નહીં કે આપણી સુવિધા છે. હો હો ને હાટું સુવિધા કરી, કોકની ઘીરે જઈને ખાટલા પાથરી દે, ઈ મોળો ન દેખાય, ઈ હાટું કે આપણે હાટું પાથરી દે, આપણે તો હેઠા બેસી જાય. પણ કાલ કોઈ વાતું ન કરે કે હારું ન્યા ગયા તો કઈ પાથર્યું નહીં, છોકરા પાણી.
અરે એક બેન ધૂણતા હતા, આખું ગામ પગે લાગે, હે માં હે માં. આપણે પુરુષ ધૂણીએ ને બાપુ તો વધી વધીને શેરીના માણસો પગે લાગવા આવે, બેનું ધૂણે તો આખું ગામ પગે લાગવા આવે. અને એ બેન ધૂણતા ને તેનો પતિ પાછો સ્વયંસેવક થી નાખો ઉભો, એ સ્વયંસેવક થઈ ગયો, એ આગો ઉભો ભાઈ એને જોવા જેવો મેં જોયા છે એટલે કહું. હા એ આમ આગો ભાઈ બીજા એ ભાઈ એ એક પછી એક આવો લે ભાઈ, એ ભાઈ એ ભાઈ પવલ આવવા ગયા લે, આખેથી પગે લાગ ને ભાઈ. એટલે ભાઈ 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 ગરદી કરો મને ભાઈ, સંપલ બારા કાઢો ને, તમારી મઉ ધૂણે જયારે આવી અમે તમારે ઘરે ભાઈ.
પછી એકલો એકલો ગંગણતો, મારા બાપાને ના જ પાડતો, એ દેહમાં લગ્ન જ ન કરે, મારી હાથ પેટીમાં કોઈ ધૂણ્યો નથી, આ ઘર માથે ઘોલકી કરી ભલા માણસ. એ આખું ગામ પગે લાગી લીધું. પછી છેલ્લે જે ઓલો ભાઈ હતો ને એના મિત્રો હતા, એ છેલ્લે આવ્યા પગે લાગવા. એ પગે લાગી ને પછી ઓલો ભાઈ ઊભો થયો, ન્યા ગયા. ન્યા જઈને આમ ધ્યાન ઓલી કે રાખે ને હળવું હળવું વાતો કરે, આમ ટાટર પાડો પૂરું કરી ગયો. આખું ગામ પગે લાગી લીધું, પૂરું કરો. ધૂણી ધૂણીને વાડી દુખશે તારી, મને દવાખાને તારે લઈ જવી પડી. તાવળી બોલો શું કે મારું ન માને, મારે રોજ ઘીરે રહેવું ભલા. અને ભાઈબંધ કાયમ કેદી આવે, તમે ભાઈબંધો કેદી કાયમ આવો ભલા માણસ, જાવ ને તમે પાસે જાવ જાવ. તો ઓલા શારે આ જોયેલું છે મારે, આંખે દેખેલો અહેવાલ છે કોમે. ઓલા શારે ગયા પગે લાગ્યા, માં હા હું કરો થાનેક થઈ જાવ, હવે કોઈ બાકી નથી, આખું ગામ પગે લાગી લીધું છે, કોઈ બાકી નથી કીધું ને અવતાર સીડ્યો. દાદા કોને કીધું બાકી છે? નથી, મારી નવે ખંડમાં નજર્યું ફરે, હજી એક જણા બાકી છે. ઓલો ઓલા શારે ઓલા પાસે કે તને કે તારી માં કે પણ મારે થોડુંક લાગી લેવાય, લાગી લે ને ભાઈ, લાગી લે ને પૂરું થતું આમ થઈ કોઈ નો એકલો હોય ત્યારે પગે લાગલે ફાયદો થઈ જાય. હાલ હવે પછી હાલ આ ગામ વંડીએ સીડ્યું ડોહ જોવા. ઓલા શારે જણા ગામ વંડીએ સીડી એને ઉતારે, એ ભાઈ બધા હો ઘીરે જાવ, બધું પૂરું થઈ ગયું છે. ઓલા કે બધા ઉતરી જા જા જા. ઓલો ધરતી ના પગે લાગવા લાંબો હાથ કર્યો, આમ જા લાંબો હાથ કર્યો ને અવતાર વહી આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ. ઓલો કે છૂટા શેડા દેને એટલે પૂરું થાય ભલા.
કે એને પ્રાર્થના કરીને એટલું કહેવું છે કે હે દ્વારકાધીશ, તારા ધજા હામાં ઊભા છે, તારી પાસે માગીએ એટલું કે જન્મ દેજે, પણ એક શરત રાખજે કે તારી આજુબાજુ રહી શકાય એવો અમને જન્મ દેજે. અમે તારી આજુબાજુ, તારા વિચારોની આજુબાજુ, તારી ભક્તિની આજુબાજુ રહી શકીએ. અમને ભક્તિ ન દે તો કાંઈ નહીં, પણ અમારો ભાઈબંધ હોય ને એ સંપૂર્ણ તારી પાસે ત્યાગમાં બેઠો હોય એવો તું અમને ભાઈબંધ દેજે.
એક બેન ના પાછા શહેરમાં લગ્ન થયા હતા, તે જમવા ગયા ને હારે હતા બધા બે ત્રણ જણા. તે જમવા ગયા તો હોટલમાં કીધું, એ કે ઓલા રોટલા માથે શાક સોપડેલો એ આપો ને. વેઇટર ગોથું ખાઈ છો ખા હું માગે. ત્યારે એના ધણીએ કીધું પીઝા માગે તારી માં, પણ અભણ છે ડોહિયા, હું રોટલા માથે શાક સોપડે.
કોઈ ચાઇનાની વસ્તુ લેતા નહીં, તમને જાહેરમાં કહો, સ્વદેશી બનો. આ હકીકત છે ભાઈ. આપણે વાતો કરી છે બધી, દેશ બસાવો દેશ બસાવો, અને દેશની વસ્તુ તો મેં કાલે છે ને એ કે એકચ્યુઅલી પછી ચાઇનાનું ટીવી લઈ. પતિના પગલે હાલવું એ પત્નીનો ધર્મ છે. ને દીકરીએ ડોકમાં લઈ ગાળીઓ કાઢી નાખ્યો, પપ્પા આપણે નહીં બકતા. અરે કે બેટા શું થયું? નહીં નહીં પપ્પા, આપણે નહીં પોહાણ થઈ, એકચ્યુઅલી મને રાકેશ સાથે નહીં ફાવે. કે પણ બેટા શું થયું? જોને ગોરબાપા કેવું બોલ્યા. કે શું બોલ્યા? કે ગોરબાપા એમ કીધું પતિના પગલે ચાલવું એ પત્નીનો ધર્મ છે. અરે બેટા એ તો છે જ. તા કે વાત સાચી પપ્પા, પણ મારથી નહીં ચાલી શકાય. તા કેમ? તા કે મારો પતિ હેલ્પર છે, રોજ થાંભલે ચડે, મારે કેટલેક થાંભલે ચડવું?
પંકજ મામાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ટાટા.
કારણ કે હું આયરનો દીકરો છું, હું લેવાને લાયક નથી. અને છતાં પૈસા ન લઉં તો એ કેદી ઘીરે રહું એમ નથી. અને પૈસા નહોતો લેતો ને તેથી કિંમત નહોતી મારા. હું નહોતો સ્વામી, પૈસા નહોતો લેતો. મને ઘણાએ ના પાડી, માયાભાઈ આયરથી પૈસા ન લેવાય, તો ન લેતો, આયરનો દીકરો છો તે નહોતો લેતો ને ભાઈ નાણીભાઈ, એ નાણિયાભાઈ, હું ન લેતો ને તો આ આવું જ બોલતો તેથી. પણ 4 વાગ્યા સિવાય વારો નહોતો આવતો. હું કહેતા ખબર, ઓલા પેમેન્ટ લઈ જાય એને પેલા બેહાડી ગયો. પછી માયાભાઈ તો કઈ લેતા નથી, ભલે હવાર સુધી પછી ગોબાવ્યા કરે. આની આ વસ્તુ ગોબાવામાં હાલતી હતી. બોલો, જેદુના 4 લાખ કરી નાખ્યા ને તો વાટે બેઠા કેટલી પગ્યા છે, કેટલી પગ્યા છે. ભાવ વધારો જીવનમાં, ભાવ વધારો. હા, ભાવ વગરની ભક્તિ નકામી છે ભાઈ.
pankaj chhaiya vlogs મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.